આ કુતુબ મિનાર દિલ્હીનો નજારો. બહારથી બુકિંગ કાર્યાલયથી ટિકિટ બુક કરી અહીં એન્ટ્રી છે. પંદર વર્ષ સુધીના બાળકો માટે ટિકિટ ફ્રી ઓફ છે. ટિકિટનો ચાર્જ ચાલીસ રૂપિયા છે અને ઓનલાઈન બુકિંગ કરવાથી ટિકિટમાં પાંચ રૂપિયાનું કન્સેશન મળશે. હવે અંદરની સફરે જ્યાં સુધી મોબાઈલ જશે ત્યાં સુધીનો વિડીયોગ્રાફી શક્ય બનશે.
કેમ તારો વીસ હજાર નતા તમારી બચ્યા ને એ પડ્યા, મમ્મી પાસેથી જ લઈ લે.
લોટસ ટેમ્પલ દિલ્હી. અહીં આવવા માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવાનો નથી. શાંતિનું મંદિર, કોઈ પણ ધાર્મિક ઈશ્વરની મૂર્તિ અહીં નથી. સર્વધર્મ સમભાવ, શાંતિની ભાવના સાથેનું મંદિર, લોટસ ટેમ્પલ દિલ્હી.
ચાલો અક્ષરધામ, ચાલો દિલ્હી બજાર જો. આ નવી દિલ્હીની બજાર છે. સોમવાર છે એટલે બધું બંધ હોય. દિલ્હીથી રેલવે સ્ટેશન જઈ રહ્યા છીએ, મંદિર ટુ રેલવે સ્ટેશન.
હા, એ તો છે જ ને. શું બાકી મજામાં ને જયેશ કુમાર ને?
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામિનારાયણ, જય જય સ્વામિનારાયણ.